હા, એવું કીધેલું મારા ભાઈએ.
બોલું ને દુદા બોલું ને જો ભગવાનના ઘર સુધી ખોટો પડવા દઉં ને તો મારી ધૂળ લાગે. હે રામ.
જય જય બાપા.
દાદા, અમે હા પાડી તો અમે કઈ તમે આગળ પગલું ના ભર્યું.
શું હતો?
આ ભાઈ આડો આવ્યો
હા, બેહું.
અહીં બે.
ત્યાં મેલડી બિહારી ને તો આ તારા બાપની ને આ તારા કુટુંબની કગરથી એ થોડો હાથ હલતો થયો, થોડો ફેર પડ્યો, હાથમાં
માથે ના પડતો ને મને વજન લાગે.
કહેતો હતો બેન તો બરાબર.
પડ્યો. હે
અત્યારે તારે બેહન થાય ને એટલે.
ભર્યો.
કે જે દાડે મેં ઘણે પલાણ માંડ્યા તાહીન હાથ ન હાથ પડ્યો જ રે, એમની હરવા ના દઉં જુદા હો.
હા હા
કે તો ભરત ને મારી કગરમાં હતા કે ગોગા જે ભૂલ થઈ એમનો દંડ ટકો અમે આલી
યાદ નહીં.
પાણી આવે.
દઈશું, નકા બોલ ખાવા ના દઉં.
આ તામર તો ખોટું ના
આવડું છોકરું રહ્યું ને પૂરું કરી નાખું, વાર લગાડું નહીં. હાલતા આવડે મને લેતા આવડે, વાર લાગતી નહીં. ભૂવો હતા ને ભાઈ
ના
પટ્ટી લેતો હોય, એવડી ડાયું ના ખવાય.
હા, હવે કદરી પડો હે.
પાણી લેતી.
પટ્ટી લેતો હોય.
પાણી
એટલે તું હું એમ બોલ્યો કે ચેટલે કાપું ચેટલે મેલું આમને. હવે તાના ભાઈનો દંડ લેવા નેકરી પડી સીમા વાર લાગશે નહીં. મારા બોલમાં આડી જીભ કરનારા હું મેલતો નહીં. કે મેં મારા બોલે આલ્યો, આલ્યો કે ના આલ્યો?
આલ્યો આલ્યો આલ્યો.
હે લ્યા હે બુન, તને ખબર ના હોય ને તું આવી રીતના પંચાયત કરત તો હું આટલું બધું ખોટું લાગે નહીં. પણ તારા હાહરા એક જાણ કરેલી ને હું કરેલી કે દંડ તારી પાસે લેવાનું થાય મારે, તારા ભાઈ આગળ નહીં લેવાનું. બોલ, મંજૂર તને?
તમે કયો એ દાદા, મારી ભૂલ એટલી થઈ ગઈ અને મેં નામ પાડી દીધું, એ મારી ભૂલ કયો.
હવે દાદા, તમે
અને તમે તમતાર પાડ દો નામ તમતાર,
નામ કેવું પડે?
બસ તમે નામ પાડ દો, અમે બધી વાત.
એ ભગવાન રામ મંજૂર
હા,
પેલો દંડની વાત કહું.
જે તમને અનુકૂળ લાગે એવું. મારે બોલે જેવું એ તાણે જ હું બોલીશ, તમ તને હું સાંભળે જ જોઉં.
હે
છે.
કુલ આપણું છે, આપણું હારેલું છે. કઈ નજર બહાર કઈ છે દંડ લઈ રામ અને મારું પંચ દંડ નક્કી કરે મારી શિકોતરને મંજૂર, મંજૂર ને
પંચ ઉપર આવ્યું. એ મારી દયા.
હવે તું રામ પકડે એટલે મારા પંચ ઊભું થાય, પેલો દંડ મેક અને આ ફૂલને હાથમાં થોડો ખોળ હ જા એટલું ખોલીને નીકળું કે આવા બે શનિવાર જાય, ત્રીજા શનિવારે ખોળ મંજો ના કાઢ નાખું તો
જય જય બાપા.
જય
અમારે ધોણલા જય બાવાનો પંચવાળો.
વજીલાભાઈ.
બે શનિવાર જશે, ત્રીજા શનિવાર
બરાબર.
બે દાડ તો
બીજા શનિવાર મજા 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 એટલે આ નંબર લઈને આવવાનું રે.
પગે લગાડવાનું પણ કહે.
એ દાડ મારા રૂપિયા વાલા લાગતા નહીં કે હું કોઈના રૂપિયા લેનારો નહીં, દેનારો છું, પણ તમે વસ્તી મારી ભૂલમાં આવો તો હું છોડનારો નહીં.
મામા
દાદા
કે તું તાર દેવર હોય ને ફેરવી દે અને મારું સુંદર બેટરી ફરી જાય.
સુંદર. હા ચાલો.
જાય જાઓ.
જાઓ મારું પંચ દંડ જે મેલ એ મને મંજૂર મંજૂર ના જાઓ દીધા.
પંચ પડો.
મારે જવું પડશે.
હા, તમને પેલા
તમારે જવું પડે, ઊભા થાવ.
મને જુનાગઢમાં રહેવા દો.
ના ભલે તમારે
એમને લઈ જાઓ. દેવના દરબારમાં પછી નહીં બોલીએ કોઈ.
આ મામા હે આ ધન.
જાઓ ભરત ના લઈ જજે.
તમને ના પડી તો પછી તમારે જવું.
ભરત તું જા.
ભલે જાઓ ડન.
એક દરબાર, એક બુઢો, એક આ ગામ કોટાની મારી શક્તિનો ભૂવો.
જાઓ
એ મારી ત્યારે કીધું
આ
મને રહેવા દો.
હા
મને આ રીતે મને રહેવા દો.
હા તું નહીં તું ખરું ને.
મારું કામ બગાડી બગાડી કરે આવા દાનના ભૂલ થાય ને એટલે મને નહીં થાય.
હેડો હેડો. ફોન આવ્યો તો મતલબ તનો આ ગુગા મહારાજ હું આવું.
જાઓ તમે જાઓ ભરત.
ભરત તું જા. દરબાર ગામ
કેટલો અંદર છે?
વિષ્ણુજી, હા, વિષ્ણુભાઈ અંદર આવો.
મચવો અંદર, મચવો અંદર જાઓ. 5 દસ પડો.
જાઓ અંદર જાઓ. જાઓ દરબાર.
જય ભરતિયા.
તમે જાઓ,
બે દંડ મેકજો. કલમ એક બધી બે લાવો, બીજી દંડ
એક ઓછી મિલ્યું ને બધું બીજું કલમ.
એ તમને ઘેર પડે, અમે કહેતા
તમે હારે જાઓ, ખાલી તમે ભાઈ પણ હારે જાઓ, પણ તમે જાઓ.
બે મેકવાના બે મૂકી.
મને રજા ના
બે મેકવાના.
એમને ખાલી એમને સમજાવજો કે આ રીતે કરવાનું.
તો મને ઉભો કરો, રવા દો.
એવું હે?
ના ના ના
હાલો વાંધો નહીં, હાલો હાલો હાલો.
થોડો ભુવાને કહો.
માર ના આવે.
ના, એમને નહીં લઈ દરબાર ત્યાં દંડ મિલતો હલકા ભારે
ના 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 પાડી પેલા
હા
હા, વાયડો ની બધી મિલજો તમતાર.
સગવડમાં
અને એમાં બે માં ના આવે ને ભલે ફરી પંચ જાય, એમાં પછી ઘટાડી નાખજો તમતાર.
પછી
બરાબર ને? બીજાના મારે પચા કાઢવા પડશે.
હે શું સંભાળી દેવો દેવો હવે એ દેવું
કોઈ વાતનું વેમ રાખશો નહીં.
જાઓ.
એ દાડા બોલે તો કે મેલડીની બીજો આવે ને એ દુનિયાનો હશે તો હું લાઈન મેલડી તમારા સપનામાં. સમયે તમને સપને એવી મિલશે તો એમ બોલશે કે મારો નિવેદ જો મને. તો ત્યાં સુધી બહાર ના પડે ત્યાં સુધી આ જીમ સહી હેડ્યા જાઓ અને આટલે મજા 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 ભગવાનના ઘર સુધી ના લાવો.
હાલો પેલો દોઢ નાખો.
ઉભા રહેજો, તમારો દોઢ નાખો.
હળગી નાખશે.
બરાબર.
હા
છે.
હા.
બોલો, હવે તમારું પછી હું આગળ લખાય.
હવે તમે બોલો, તમે દોઢ નાખો ને.
બોલો, પેલો નાખો.
હે મારો ભગવાન રહ્યો હોય, દોઢ એકલો નહીં પડે. લે તમે ડેન પાડીને આયા, દોઢ આવે એટલે રામ પકડી પછી તમારે વસ્તી બોલવાનું કે આટલું મિલીને આયા અમે, બરાબર?
બે મીક્યા હે,
રણછોડ
પેલાનો
એક પેલો હલકો અને બીજો ભારે હે.
છોકરાને ધ્યાન ના રાખો, ઘડી કાંઈ રાખો.
અને હળકનો દોઢ એવો ને
હા, પેલો હલકો.
એ જ હોય ને છે.
એટલે થોડોક પાડો એટલે
હે ભગવતી, દોઢ બનાવ્યો તો સતનું વચન નાખને રામ મિલતી કે તને મંજૂર મંજૂર ને મંજૂર શીખોતર ભગવાનના ઘર સુધી સોરું હ કસોરું થાય માવતર કમાવતર દાદે સો હેડ ગુણ. રામ પકડાય એટલે તમારે પંચને બહાર પાડી દેવાનું. બરાબર.
હા.
ના.
બીજી મેલી, બીજી નહીં મેલી, બરાબર? કઈ વાર્તો નહીં,
જાઓ દે માં, જાઓ દે ને મારી વસ્તી છે ભૂલી જાય.
ઘણીઓ ગગર ન જાય,
ઘણી ઘણી કરે કોણ
નહીં ગગર તો બરોબર
એવું તો નહીં આવડતું બાપા.
જાઓ દે, જાઓ દે મારી, જાઓ દે.
વાળો બાર.
પાડતો
2100 રૂપિયા દંડ કર્યો છે.
બરાબર.
આ તો
આ ભૂલ ખાધી
ભૂલ હતો અને આપણે થોડુંક શું છે ભાઈ, ભરતભાઈ ના બધા પંચ દ્વારા કીધું છે ભાઈ ભરતભાઈ કે જે તમને હે
લાખ લાખ ગમતા
એનું ઘણું હતું.
હવે જે તમારે બીજો હવે શેરી જે તો બધું અલગ. અમારા 2100 રૂપિયા, 2100 પહેલા 2100 રૂપિયા મેલો.
2100
જય દયા ભાવ રાખ, ગરીબ દયા ભાવ રાખ.
બે બે તમે કગરો બે માણસ આમ બે હાથ જોડીને આમ બે દાદા શિકોતરમાં બે હાથ જોડો બે.
જય મારી, જાઓ દે, જાઓ દે.
નથી આવડતું.
તો ગાંડા મારી, પણ આપણે થોડા ગાંડા હે.
બરાબર. રે આ હું મારા હરખથી અને મારી શિકોતરે ઓર્ડર છોડ્યો એટલે આ કુમારજી કરીને પાછા આલું છું. બરાબર ભાઈ, મને ગરીબ માણસ મારતા આવડતું નહીં, પણ તમને પાટે તો મેં કહું 5 લાખ પડ્યા હોય 5 લાખ મેકાયા વગર ભરવું નહીં. પણ જા આ રૂપિયા આલો પણ હાચવી રાખજે. જો તિજોરી ખોટ આવવા દઉં તો મારે ધૂણવું લાગે ભગવાનના ઘરમાં. પછી આવા નવા પાવર માર્યા તો આવી નોટો મને કેટલી લઈ જતા આવડે, કોઈ નક્કી રહેશે નહીં.
નહીં
ક્યાં ગરીબ છો અને કોઈ ભારતો નહીં. સમય તમને ગાડીઓ ફેરવું નહીં દાડે હું લેવા બેસી છે દાડે બાકી મેલી નહીં.
નહીં
પણ જા મારો ભગવાન આ ફૂલના મારા ફૂલના હાથમાં આલું છું. જા તમારું બરાબર.
પેલું
એ ખુદા મને મારતા આવડતું નહીં.
એ વાપરી ના નાખતો પાહો. એ ડોહાન ના આલીશ લે.
એ તો હું હમણાં વેણમ પાડું ઘડી રાખ આગળ.
ફોન ના આપી તું આગળ રાખ તારો ઓલા.
એ હવે ડોહાન નહીં આલવાના.
હું ને જાતે લોગ રાખજે.
તે મને સસો આલ્યા ને 100 કરોડ જેવા કરીને મેં સ્વીકાર્યા છે. બરાબર.
નહીં, આવી ગયા લોકો.
એમ થઈ ગયો યાની.
હે કે બોલ, હવે કોઈ દાડ મારી સામું પાવરમાં ના રહેતી, નક મારી કલમે છૂટા થઈ જજો.
હા પાડો.
ચોક પાડીને કહું છું
જય કરી બાપા. મોઢે થોડું થોડું બોલતા રહો.
કે મને મારી સામું પાવરમાં રહેતા નહીં. નક હું રમત માંડીને બી આવું ને એટલે કોઈના બાપનો ના થવું. પછી તારી પિયરની માતા બધી જબરાવર જોરાવર હોય ને તો મને ઊભી રાખતા આવડે કે જે રીતની ઊભી રાખું જે રીતની ઝાપટ મારું એ મારામાં આવડે છે.
કાપી કેમ નાખી?
કે મને હાલતા આવડે મને લૂંટતા આવડે છે. જુદા
કાપી કાપી આયો કાપી નાખ.
પેલો લાવો ફોટો.
તો હાલ પેલો.
ના પડે. જો તો કેવી થઈ ઘણા.
લાવો 17.
17
ફોન ના કરે તો આવું છું. તમે છોકરા પૂછી જા.
હકા પકડ, હકા પકડ.
આન તો રાજા ભેગું આમ ભાઈ અગર ત્રણ હાર કેટલા લાયા તમે?
તમે ના લાયો દાદાના એક ફુવારો.
એ ત્રણ આયા કીમાં?
હા, એટલે 76 નો ગોગાનો હશે.
હા, વાંધો નહીં. હાલો.
બે હાર અહીંયા પહેરાય દો.
જો મામા.
હું શું કહું?
પેલા મારા ચડાવી દેજો,
બે હાર પહેરાય દો અહીંયા.
પેલા મહારાજે આમજો ઓછો.
મારા ચડાવી દો.
હા, એટલે 76 નો ને એક અહીંયા ભુવન પહેરાય દે.
લે લે લે. રાખ.
મામા.
મારી સિકોતર નો વખડી એ મેલ દો લે.
હા હા, અહીંયા.
એની જય.
તો કાકા.
જીવન લઈ લો અહીંયા.
એક નહીં ભાઈ બે
ના ના,
બોલો બોલો, એટલે મને આવડતું
ના ના, જળતો હોય ચાલો.
નામ
તારી દયા ને બધું થઈ જાય મારા ભગવાન, તું બોલે એટલે.
કે દુદા નામ પાડ્યું તારનો હાથ નાખ દીધો, કોઈ નાખ દીધો તારનો. પણ જન્મ્યો તાર તો ઘૂઘરા જેવો જ હાથ હતો, પણ નામનો સિક્કો પડ્યો અહીંયા હાથ જમણો જ ઉલાડ્યો હતો ને, જમણો હાથ તે વસ્તી એમ બોલી કે આ છોકરું ખોડેલું હોય. કહેતી હતી વસ્તી હેલે
હા, ચાલો.
વસ્તી અમુક તો મેણા એવું મારી છે કે ગોગાનું હાલેલું ખોડેલું. વસ્તી ખબર નહીં પડી કે આ વસ્તી ભૂલ કરી કે ગોગો ખોડેલું હાલ નહીં. હા જા ધણી કે દુદા મારો ભગવાન વધાવો બનાવતો હોય, મારો રામ લાયો છે, ચાર જૂતા નહીં.
બાપા રાડ પાડી તો આપણે કેવી મસ્તી થતા એમના પેટમાં ના.
હા હા હા
તમે બી બોલો કે હા, તમે જે બોલો ને એ નામ તમે હકાવશું નહીં.
પકડીને બોલો ને યાર. હે મામા, પકડીને બોલો ને, આ તમને નહીં પડે
બોલવું પડે ટાઈમ આવે નામ એ માંગી.
હા, એમ જ ને.
જે ગમે એ નામ દાદા પાડી દો, અમારી ભૂલ થઈ ગઈ ને અમે પાડ્યો.
તે હાથ પડ્યા હ, હાથ લેવાના હ, 14ની કલમ બનાવીને નીકળ્યો છું.
તમે પાડી દો તમે.
હા ધણિયું કાલ સવાર કાગરિયા બદલાઈ જવા જોવો. એ તો હું કાલ બોલું છું, ભલે 15 દાડે થાય, પણ કાગરિયામાં નામના સિક્કા મારા જ હોય.
હા, એ તો વાંધો નહીં. આમ અહીં પછી આ બધું બાપાનું થઈ ગયું.
હા જાઓ ધણિયું, આજથી આ ફૂલનું નામ મારો હાલેલો હોય એમાં બાકી હોય નહીં. પણ જ્યાં મારો ભગવાન લઈને આવ્યો છું, રામ લઈને આવ્યો છું, હન દુદા આજથી મારો હાલેલો હોય ને એનું નામ દેવરાજ જ હોય, બીજું નામ હોય નહીં ભગવાનના ઘર સુધી.
આવો બાપા. જય બોલો ગોગા મહારાજની જય.
હે રામ,
દેવરાજ
આજથી આજ મારા ફૂલનું નામ દેવ રાજ એનું નામ. આજથી દેવરાજ સિક્કા મારવો અહીંયા માન લેજો. અને દુનિયામાં જો દેવરાજનું નામ પાડ્યું છે અને એવું નામ ના બનાવીને આલું તો મારા ગોગાની લાગે કે મારો હાલેલો છે ને એમાં કોઈ ખોટ રહેવા દેતો નહીં.
જય જય
પણ બિહાર બહુ પાકશે મારો હાલેલો છે. કે દરે આયા સિવાય હું સીધો થતો નહીં. આ ભૂલે દરે આયા વગર સીધું થાય નહીં.
નહીં.
જ્યાં સુધી પૈણા નહીં ત્યાં સુધી દર ના કહેવાય. આ ચોક પાડીને કહું છે બાવારો, ત્યાં સુધી તૈયારી રાખજો. દરરોજ ઉઠી નવ કરીને આવશે. એ મારું ભૂલ છે, એની વાત પાક, એમાં નવાઈની વાત છે નહીં.
કે જા કે જા ધણી, હવે રાતના ઉજાગરા મટ્યા.
એને ડોહાએ બેને ઠેકાણો
રાતે 1 વાગે ચાલુ કરે, 2-2:30 વાગે બંધ થાય. શું બોલું? હે ઉજાગરા કરવા પડતા હતા. રાતથી જાગું એમાં ફૂલ હોય ને મેમ નજર હું તમને ના લાવું નકામી વાત કરો. જા આવું ઉજાગરો નહીં રહેવા દઉં. જા મજા મજા મજા. અને ગાડા આલેલો છે, મારી ભક્તિમાં રહેશો ને તો એક સમય બનાવો. અને જો સમયે સરકારી સીટ ઉપર ફેવરી ના આવું તો તુજા મારા કોલ નાલેલા કે દુનિયાને ખબર પડે કે ગોગાએ આલેલો, મેલડી આલેલો, ચામુંડ આલેલો, કે આલી મેલડી લાયા થી ખોટી નહીં લાયા, દુનિયા ફાંસી લઈને આયા. લ્યા એ એમાં ખોટ નહીં રહેવા દઉં લ્યા. પણ દેવના રેજો બુન, માણાના ના થતા ના હજુ કોઈ નાખતા વાર નહીં લાગે અમને. જા મારો ભગવાન, મારી આશી આશી નાશી. આ ફૂલાગર ગોગો આવે સિયાતા નહીં. મારો આલેલો હું સમય આની ઉપર સંકટ આવશે, વિઘન આવતું મને દેખાય છે, એટલે હું એના પડખે આવીને ઊભો થઈ જઈશ.
હા બાપા, ગોગા મહારાજ હું આવું જ છું.
એ દાડે મને આમ ધોકો લઈને હઠ ના કરતા,
આવવું જ પડે મારા પ્રભુ.
મહારાજ આવે તો
તારો છે તારે આવવું જ પડે.
બરાબર? કે આ ફૂલ ઉપર હું વાયરો નહીં આવે તો 100 વર્ષનો કરો ને તો એક આટલું ભાગવા દઉં તો મારી ધોન લાજો.
હાલો હું આવું.
જય બાપા.
કે હવની જય ભાઈ લઈ લો.